અમરેલીની અંદર સરઘસકાંડ અને સાથે જ પત્રિકાકાંડની ઘટના બન્યા બાદ અમરેલીના ધારાસભ્ય Kaushik Vekariya એ ગાયબ થઈ ચૂક્યા હતા. આવું અમે નથી કહી રહ્યા, પરંતુ અમરેલીની અંદર આ પ્રકારના પોસ્ટરો વાયરલ થયા હતા. જો કે હવે અમરેલીના ધારાસભ્ય અમરેલીની જનતાની વચ્ચે આવ્યા તો ખરા, પણ થયું કંઈક નવું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. અમરેલીના ધારાસભ્ય Kaushik Vekariya, અમરેલીના લોકો એવું માને છે કે અમરેલીના ધારાસભ્ય Kaushik Vekariya એ અમરેલીની જનતાની વચ્ચે રહેનારા નેતા છે. આવું અમરેલીની જનતાએ વારંવાર બોલતી આવે છે, પરંતુ હવે લગભગ છેલ્લા પચીસ દિવસ કરતાં પણ વધારેનો સમય થઈ ચૂક્યો છે અને Kaushik Vekariya અમરેલીની જનતા કે જેની સામે હજુ સુધી નથી આવ્યા. જોકે હવે ખુલીને સામે Kaushik Vekariya ત્યારે આવ્યા છે કે જ્યારે આ કેસની તપાસ nirlipt raiને સોંપવામાં આવી. nirlipt raiને કેસની તપાસ સોંપતાની સાથે જ Kaushik Vekariya હવે ખુલીને સામે આવ્યા અને અમરેલીના લોકો માટે ખાતમુહૂર્ત અને લોકાર્પણના કામો એ અમરેલીની જનતાની વચ્ચે જઈને કરવા લાગ્યા. જો કે આખી આ ઘટના સંદર્ભે જ્યારે અમરેલીની જનતાની વચ્ચે Kaushik Vekariya પહોંચ્યા હતા, એ જ દરમિયાન અચાનક એક એવી ઘટના બની કે કૌશિક વેકરિયાના માણસો એ સાથે મળીને એ વ્યક્તિને ચાલુ સભામાંથી બહાર કાઢી મૂક્યા. હું વાત કરી રહ્યો છું અમરેલીના સામાજિક આગેવાનની. અમરેલીના એ સામાજિક આગેવાન કે જેને કૌશિક વેકરિયાને જગાડવા માટેનો પ્રયત્ન કર્યો હતો, કૌશિક વેકરિયાને આખા આ મામલે બોલવા માટેનો પ્રયત્ન કર્યો હતો અને એ જ વ્યક્તિએ કૌશિક વેકરિયાના ગામ દેવરાજિયા ખાતે બંગડી પહેરામણી મનોરથ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ જ વ્યક્તિ એ ત્યાં પહોંચે તે પહેલાં જ તેને કાર્યક્રમની અંદરથી બહાર કાઢી મૂકવામાં આવ્યા હતા. હું વાત કરી રહ્યો છું અરવિંદ રાણપરિયાની. અરવિંદ રાણપરિયા એ કૌશિક વેકરિયાના કાર્યક્રમમાં પહોંચે છે, ત્યાં માત્ર ને માત્ર એ જવાબ માંગે છે કે પાયલ ગોટીનું સરઘસ કેમ કાઢવામાં આવ્યું. તે દરમિયાન તેમને સીધા ત્યાંથી ટીંગાટોળી કરીને બહાર મૂકવામાં આવે છે. જો કે હવે હજુ પણ Kaushik Vekariya ખુલીને જાહેર મંચ ઉપર દેખાયા છે, જાહેરની અંદર રસ્તાઓ ઉપર, રસ્તાના ખાતમુહૂર્તની અંદર પ્રજાની વચ્ચે જોવા મળે છે, લગ્ન પ્રસંગની અંદર પણ હાજરી આપે છે અને તમામ કાર્યક્રમોની અંદર પણ જાય છે, પરંતુ પાયલ વેકરિયા, માફ કરશો, payal goti મામલે હજુ પણ Kaushik Vekariya એ મૌન છે. Kaushik Vekariya કેમ પાયલ ગોટીને મામલે કોઈ શબ્દ નથી ઉચ્ચારતું? કેમ કે કોંગ્રેસ દ્વારા તેમની ઉપર ગંભીર આક્ષેપો પણ લગાવવામાં આવે છે કે કૌશિક વેકરિયાની ચપટી વગાડતાની સાથે જ પાયલ ગોટીની ધરપકડ થઈ, કૌશિક વેકરિયાની ચપટી વગાડતાની સાથે જ પાયલ ગોટીનું સરઘસ નીકળ્યું અને કૌશિક વેકરિયાની ચપટી વગાડતાની સાથે જ payal goti amreli જેલમાં પહોંચી હતી. આ ચપટી વગાડનાર બીજું કોઈ નહીં પરંતુ અમરેલીના પૂર્વ ધારાસભ્ય અને વિધાનસભાના વિરોધ પક્ષના પૂર્વ નેતા પરેશ ધાનાણી છે.
જો કે હવે આખા મામલે હજુ સુધી Kaushik Vekariya મૌન છે અને મૌનની પાછળ અમરેલીના એ તમામ ધારાસભ્યોના એક સાંસદ એ પણ મૌન છે. કેમ Kaushik Vekariya અત્યાર સુધી મૌન છે ને ખુલીને કેમ સામે નથી આવતા? કેમ patidar સમાજની દીકરી પાયલ ગોટીને મામલે એક શબ્દ નથી બોલી રહ્યા? આ મામલે હજુ સુધી એ વાતો ઘેરાઈ રહી છે, પરંતુ તથ્યતા કેટલી છે એ વાત હજુ સુધી સામે નથી આવી. જો કે હજુ આખી આ ઘટનાની અંદર Kaushik Vekariyaને જે બદનામ કરવાનું કાવતરું રચાયું હતું, એ બદનામ કરવાના કાવતરાની અંદર Kaushik Vekariya સામે થયેલા ગંભીર આક્ષેપોનું હજુ સુધી જો વાત કરવામાં આવે તો એક પણ પ્રકારના પુરાવા સાથેની કોઈ રજૂઆત સામે આવી હોય તેવી વાત હજુ સુધી સામે નથી આવી. માત્ર ને માત્ર લેટરની અંદર આક્ષેપો કરવામાં આવ્યા છે, પરંતુ તથ્યતાને લઈને કોઈ આક્ષેપો થયા નથી. જો કે બીજી તરફ અમરેલી કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ એ પ્રકારના પણ આક્ષેપો લગાવ્યા છે કે અમરેલીની અંદર થતું રેતી ખનન અને અમરેલીની અંદર દારૂ વેચાઈ રહ્યો છે એ મામલે પાયલ ગોટીની ધરપકડ અને પાયલની પત્રકાર પરિષદ બાદ તમામ વસ્તુઓ બંધ જોવા મળી રહી છે. ત્યારે હવે જ્યારે Kaushik Vekariya એ અમરેલીની જનતાની વચ્ચે જોવા મળે છે, અમરેલીના લોકોની વચ્ચે જોવા મળે છે, કેમ કે એક સમય હતો છેલ્લા એક મહિનાની અંદરની જો વાત કરવામાં આવે તો Kaushik Vekariyaના વોન્ટેડ થયાના પોસ્ટરો વાયરલ થયા હતા. Kaushik Vekariya કોઈને મળે તો અમને જાણ કરજો તેવા પોસ્ટરો વાયરલ થયા હતા. જો કે આ તમામ વાતોની વચ્ચે Kaushik Vekariya હવે લોકોની વચ્ચે તો આવ્યા, પરંતુ Payal Goti મામલે એક શબ્દ નથી બોલી રહ્યા. કેમ એ શબ્દ બોલવાનું ટાળી રહ્યા છે? જો આપને જાણ હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.